નમસ્કાર ખેડૂત મિત્રો, હું Om Rudra Biotechમાંથી અમીરભાઈ. આજે આપણે મેંદરડામાં Om Rudra આપણું વપરાણ હતું. ખેડૂતભાઈને Om Rudra વાપર્યું છે અધર પ્રોડક્ટ સામે, તો પૂછીએ કે Om Rudra વાપર્યું છે તો રિઝલ્ટમાં કેવું છે. આજની તારીખ છે ચોવીસ નવ બે હજાર પચીસ. તો ખેડૂતભાઈને ચર્ચા કરીએ કે Om Rudra વાપર્યું છે તો રિઝલ્ટમાં કેવું છે. ભાઈ, તમારું નામ,
મારું નામ મહેન્દ્રભાઈ મોહનભાઈ પાનસુરિયા, મેંદરડા, મેંદરડા, જુનાગઢ.
ગામ તમારું, તાલુકો અને જિલ્લો જુનાગઢ. આજની તારીખ વડીલ
આજની તારીખ ચોવીસ નવ બે હજાર પચીસ.
ચોવીસ નવ બે હજાર પચીસ.
પચીસ.
તમારા મોબાઈલ નંબર
અઠ્ઠાણું સાત છન્નું સિત્તોતેર ચારસો નવ.
અઠ્ઠાણું સાત છન્નું સિત્તોતેર નવ.
ચારસો નવ.
આ તમારું Om Rudra છે, પહેલી જ વખત તમે આપણું વીસ બેગ મગાવી હતી, બરાબર?
વાપર્યું છે. હા,
ક્યાં ક્યાં પાકમાં વાપરેલું છે તમે?
અમે મગફળીમાં વાપર્યું છે અને સોયાબીનમાં વાપર્યું છે બે.
હમ એમાં તમે ક્યાં ખાતર સામે વાપર્યું છે?
ડીએપી, મગફળીમાં ડીએપી વાવ્યું છે, એની સામે Om Rudra વાવ્યું છે.
હમ
પછી ઓની અંદર Om Rudra અને ડીએપી બેયમાં.
બેમાં આપણું નબળું છે, સારું છે, ખરાબ છે, શું છે?
ના, બેયના રિઝલ્ટ સરખા જ લાગ્યા.
બેના રિઝલ્ટ સરખા છે.
હા હા
તો આપણે પૈસામાં નિશા છે, બરાબર?
હા, પૈસા નીચા જાજા, ચારસો રૂપિયાનો ફેર પડે.
ચારસો સાડા ચારસોનો ફરક છે.
હા
તો તમે શું કહેવા માગશો ખેડૂત મિત્રોને, વસ્તુ વાપરવા જેવી આવે?
હા,
મગફળી અને સોયાબીનના પાકની વાત કરીએ આપણે હાલ,
મગફળી અને સોયાબીનમાં બેયમાં વાપરવા માટે બહુ ઉત્તમ રિઝલ્ટ, પૂરેપૂરું બેયનું.
રિઝલ્ટ બરાબર જ, બરાબર?
હા,
ભાઈ, તમારું નામ?
સુનિલભાઈ પાનસુરિયા, મેંદરડા, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ.
તમે આપણું Om Rudra મગાવ્યું હતું,
હા, સોયાબીનમાં વાપર્યું આપણે બાર થેલી.
બરાબર? તો તમને કેવું લાગ્યું રિઝલ્ટમાં?
સારામાં સારું. દર વર્ષે હું ડીએપી વાવું છું અથવા બાર બત્રીસ સોળ વાવું, એની સામે રિઝલ્ટ સેમ છે, કોઈ જાતનો પ્રોબ્લેમ છે નહીં.
હમ
અને એમાં સામે ભાવમાં સાડા ચારસો રૂપિયાનો ફેર છે ડીએપીના ને Om Rudraને.
આજની તારીખ વડીલ
ચોવીસ નવ બે હજાર પચીસ, ચોરાણું બે ઓગણએંસી પંચોતેર પાંચસો.
બે હજાર પચીસ. તમારા મોબાઈલ નંબર? તમે આપણા ગ્રુપમાં મારા ભેગા ઘણા છો જ, તો તમે શું કહેવા માગશો ગ્રુપના મિત્રો?
હા, બધા ગ્રુપમાં છું. ખેડૂત ભાઈને કહેવા માગું છું કે Om Rudra વપરાય, એમાં કોઈ તકલીફ નથી. ડીએપીની સામે અમે ડેમો કરેલા છે, એમાં બધે અત્યારે સરખું છે. આ માંડવી જે આ મગફળી છે ઓગણચાલીસ નંબર, આ Om Rudraની જ છે. તો સામે ડીએપીનો બે થેલી વાવેલ છે, એમાં એ આવો જ ફાલ છે. એની સામે ભાવમાં આપણને ઘણો ફેર છે.
અને ખાતર આપીને મેં તમને બે ત્રણ વાર રિઝલ્ટ બાબતે પૂછ્યું,
હા, તમે મને બે ત્રણ વખત ફોન કર્યો અને રૂબરૂ મુલાકાત કરી આજે.
અત્યાર સુધી ખાતર તમે અઢળક વાપરાય છે, કોઈ જોવા આવ્યું છે?
હા, નહીં, કોઈ ફિલ્ડની મુલાકાત કરતું નથી તમારા સિવાય.
બરાબર? તો તમે Om Rudra સુનિલભાઈ તમે વાપરી બદલે હું ધન્યવાદ માનું છું અને દાદા તમારો પણ ધન્યવાદ માનું.
thank you.